હા હા, હવે આ તો બધું કમ્પ્લીટ કરીને કઢાઈને બહાર મેચી દીધું છે. અને હવે આ મોટર હખરી કરાવવાની છે અને આ કેબલે થોડો નવો લાવવો પડશે. પાઇપો બાઇપો તો કાઢીને કમ્પ્લીટ કરીને પેલો સરખીવાળો આવ્યો હતો તે બધું તૈયાર કરીને જો, પણ ઓના કાચના બાટ આવ્યો છે તે પેલું કાચ પેપર લગાવવું પડશે અને પાછો કલર કોમ કરીને તૈયાર કરી દેવું પડશે. ચમકા હવે આ થોડા દાડા ચેડી પછી બધા ખેડૂતોને બાપડાને કોઈ ઘઉં આવશે ને કોઈ વળી તમાકુના રોપ કરશે ને. અત્યારે આ ખોલેલું પડ્યું છે, આ હમું કરાયો તાણે કોક કરે કે એમને તો ચોહી થાહે. અને પેલા ભાઈ તો ઘેર ભાઈ પછી બાયડીઓના કીધું કરી છે, આ દાડા સુધી બાયડીએ કીધું એમ કર્યું છે. ના ના, એક રૂપિયો આલવો નહીં, પણ કહેવું છે આજ તો પેલા એરંડોમાં શું કરે છે શિખર, ઓટો મારવા આવેલા લાગે છે ખેતરમાં. કેવું છે તમારા ભાગના પૈસા લાવો, તાર બોરનો હાલ ખર્ચો આવ્યો છે તો હું તાત્કાલિક તો બધા રૂપિયા ચોથી કાઢું? આખો દાડો ભાઈ ભાઈ તમે કરો, ભાઈ તમે કરો. ના ના, ડફ દઈને કોઈક જરૂર હોય એટલે આવજો પતા, કોઈ કાઢી કાઢી ના લે તો કશું દેખાતું જ નહીં. ના ના, તો કન તો સારું છે એટલે હું સાચવું છું બોર ને બોર ને હિસાબો ને બિસાબો બાર મહિને હું સાચવું છું. ઈવન તો ખાલી ઓમ પોળા ટોટિયા કરીને ઘેર શું રહેવું છે ને લાવજો પછી. ભાઈ ધંધો જ આ કર્યો છે આખી જિંદગી. ના ના, પણ આજ તો કેવું છે ચાલે એવું જ નહીં. ના ના, અને આજ તો ચોખવટ બંધ કહી દઉં, હગા પોણું લાખ રૂપિયાનું, પણ કાયદેસરનો જેમાં ભાગ થતો હોય એ તો કાયદેસરનો લેવો જ પડે કે. ના ના, તાણ બોલતા નહીં એટલે જવા દે મને.
અલ્યા આ મારું બધું ઓબાય તો કેરીઓ આવે એટલે તો મેઠી લાગીશ, પણ અત્યારે મારું બધું આ સોયમાં તો કશું થતું નહીં. ના ઓદરે ડાવા ભાજી ભાજી કેવું કરી છે મારે બધું. હમણાંથી ખેતરમાં આયા નહીં ત્યાં તો કે હા તારી આ બધું સૂંટી લેવું પડશે આ તો. ઓહો હો હો, એટલે આ મારા બેટા વેલા તો કેવા વધી વધી થયા છે જો કે. અને હવે કોરો નીકળ્યું છે ના તો હળાઈ નાખું અને પાળીઓ બાળીઓ કરીને તૈયાર કરું. ના નેદવાનું છે તે નેદાઈ જાય ને બધું તૈયાર થઈ જાય પછી વાત. અલ્યા મારું બધું અરે બોર ખોલી બેઠો છે કું? મને એવું લાગે છે જાણે બોર ખોલ્યો હોય એવું લાગે છે. અલ્યા ચોમા હામો છે કે ભાઈ હું કા ખોલી ખોલી બેસતો છે? અરે અત્યારે ચો ચાલુ કરવાના આવ્યું છે ત્યારે ખોલીને બેસી રહ્યો છે. ઓનો તો કોમ એવો છે.
એ જીતે!
અલ્યા સાધુભાઈ આય
હા હા, તો હવે હા હળાઈ ગયો કે હવે વરાપ થઈ ગયો છે.
હળાબુ છે હવે આ વરસાદ રહી ગયો છે, હવે આ વરા પાડે છે કીધું હળાઈ દો ના નેદી ના ખાવ ના ગાળાય કરવા કીધું તો ના હવે હળે એવું થયું છે, હવે છૂટી જમીન પડે કે
ના ના, હવે તો કમ્પ્લેટ કાઠું થઈ ગયું, હળાઈ ગયો. તાણે અને આ ચોક ચોક ગાડા પડ્યા છે એ ચોપાઈ જાવ. કહેતો હોય તો પેલી આખો દાડો ભાઈ છોકરો ને બોકરો ભાઈ ઘરમાં થાય ને હડમાલા કૂટો છે ટીવન બીવો જોવા. ના ના,
એટલે વરાપ થયા વગર ઘરના બહેરણ ક્ષેત્ર મેકલીને શું કરવાના? એમના ખોટા આ ઢોરો બોરો છે ને એને કમા ચારમાં લઈ લઈએ.
આખો દાડો ભાઈ ના ના બાયડી બાયડી આખી દુનિયાના બાયડીઓ છે. ના ના, કેવું પડે છે પણ પણ
ચમ હું સાથે આમ બે એ તો ઘેર તો તાર કોકના વૈતરો કરવા થોડી ગોડી મેકલો ગોડા તાણે.
એની ચા વાત કરે છે? હું શું કહું છું, આ ઘેર પડ્યો રહેશે ટીવો ચાલુ કરીને ખોટા હળમાલા કરો તો આ એ ગળાઈને ચોપાવરાઈ દે કે.
અલ્યા પણ આ મહિના હવે આટલું કોરું આલ્યું છે, એક મહિનો વરસાદ ચાલુ રે નહીં ખબર?
હા રડા, એ બધી વાત જવા દો.
હા
પૈસા જોવા છે હોદનાર પચાસ હજાર રૂપિયા.
ચમ શું કરવા?
પેલો બોર ખોલીને મેલ્યો છે, પેલો નવો કેબલનો ટુકડો નાખવાનો છે અને પેલી મોટર બળી જાય છે તે સર્વિસમાં આલવી છે.
આ પેલા અત્યારે એવું કા ખોલ્યો છે? હું તો કઉ છું આમાં હાનો હવે
આજે ચોમાસાનો ચમખોલ્યો તે હવે આ આ મહિનો હમણાં ઉતર્યો ના ખરાદ પૂરો થઈને તરત પાછા નોરતો ચાલુ થાય છે અને નોરતો ચડી દિવાળી. આ વસ્તી કહું ઘઉં આવશે ને કોઈ તમાકુના રોપ કરશે ને બોર પડી મેલવાનો છે.
એ વાત સાચી.
તણ તણ આ વસ્તીને જેના બોર નહીં ને પૂછાવો અને આપણા ઘરના બોરથી તોય તમને જોર આવે છે.
બોર તો કોઈ પડ્યો ના મેલા હમણાં પછી આ બધું પાવાની સીઝન આવશે એટલે પછી પટ લઈ
નાના પણ
જોર આપવાનું ચા કીધું તો કમ્પ્લીટ કરીને તમારે ચાલુ રાખવાનો. બોરીમાં ચા જોર આપવાના આવે છે?
તે ચાલુ તો પણ પૈસા અલગ તને હાલ તો એમની તો ચોય કરું બધું.
પૈસા તો અલ્યા મારો બેટો અરે પૈસા પૈસા કરે ઊભા વરસની સીઝન પડી છે, ભાગનું બધું આવેલું એમના એમ કોથળા થપ્પીઓ ઘેર લઈ જઈને મોડી રાખી એરિયો ભરાવતો નહીં ને મને કે લાવો પચાસ હજાર, લાવો પચાસ હજાર, ચોથી લાઈને આલું.
તણ
પેલા પૈસા હું શું કરવાના છો? આમ કોઈ આમ અથાણું કરવા રાખવાના છે? એ બધા એંડા ને અજબો ને કેટલું બધું પડ્યું છે, કોઈ ઢગલા પડી છે, શું કરવાનું?
અલ્યા એ શું વિચાર્યું કે હળો તો પાછા મારા કાલ પેલો આવે તો બધું ભરાઈ જવું અને કમ્પ્લીટ કરવાનું છે.
હા હું હું શું કહેતો હતો, પેલા એંડા ને બધા બોર્ડના ભાગના પડ્યા છે, એના આવે તો હાલ દો કે તારે હાલ પૈસા માર પાસે નહીં.
હા
હાલ હું હમણાં પેલી એક બે લાવવાની છે તે પૈસા એમાં રાખી રહ્યો છું.
અલ્યા ભે તો હું તો કીધું રાવજે દિવાળી પર શાંતિથી, પણ હાલ આ બગડ્યું એ કરવું પડે કે.
ઓપડો કે બે
અને બોરના ભાગના તો બધો હિસાબ અખાત્રી તો આલ્યો છે બધો. તાણે બધો અખાત્રી હિસાબ નહીં આલ્યો
હા નો હિસાબ અલ્યા હિસાબ આલે છે, પૈસા ચા આલ્યા છે? ખાલી હિસાબ જ આલ્યો છે કે.
તાણે એ બધો હિસાબ આલી દીધો, જે ખર્ચા થયા હું એ કર્યા એ તમને બધાને બતાયા.
અને આ બધું
અને ચોપડો ચિતરેલો પડે છે, આમાં ચો માણસ કોઈ રૂપિયો ખાવો છે? ના ના
પાક અભળો કે પાક પડી રહ્યો, એ પાક તો વેચવો પડશે કે નહીં વેચવો પડે? તમે તો ખાલી કહી દીધું કે આટલો આ ખર્ચો, આટલી આવક, આ બતાવી દીધું, હિસાબ આલી દીધું, એટલે પણ પૈસા કોઈને ચાર રૂપિયા આલ્યો?
તે એ તો
તમે એમને એમ જમા નહીં પડ્યું બધું.
શેમ અલ્યા હમણાં વચ્ચે પેણી ચોક વિવમ જવાનું તો તાણી પચાસ હજાર કાઢીને કની આલ્યા હતા?
પચાસ હજાર તો આલ્યા હતા, પણ હોમાં મારે હજુ તો લાખ દોઢ લાખ લેવાના ના કરશી.
એ પચાસ આલ્યા નતા આલ્યા કે હિસાબ કરીને તો પચાસ તમે કો લાવજો.
વાત સાચી છે, મારે તો
અને જેમ કહો એમ તમે કાઢી કાઢીને મેં પૈસા આલ્યા છે તમને.
તે તો હાલવા તો પડે કે મારા ભાગના છે. અમે બોર કરે તારે ડફ લઈને પાંચ હજાર પાંચ લાખ રૂપિયા કાઢી નતા લીધા તરત કહેતા પેલ.
તાણ જમ કીધું એમ તરત ફટાફટ પૈસા કાઢીને આલ્યા છે.
હા તે તો હાલો, એમાં તો હું નવી છે. અમે એ ટાઈમે પાંચ લાખ રૂપિયા કાઢીને લાવ્યા છે, મમન નહીં કાઠું પડ્યું તાણીયા વાત કરો છો તે.
ના ના, પાંચ લાખ કાઢીને આલ્યા એ તો ભાઈ હાલવા પડે.
અને અભળો કે એ બોર કર્યું તાણે મારે ચાર ભેહો એકી માર્ગે તૈયાર થઈ હતી, બધી વેચી મારી તાણે તમને પાંચ લાખ રૂપિયા બોરના નતા કરી આલ્યા.
ના ના, ઓવે એ તો કરી આલ્યા, પણ પાછા મોય ખર્ચો આવે એટલો તાણ થોડો હું એકલો ભોગવું.
તો પછી હા તે ખર્ચો આવે તો હવે પેલું વેચીને કરો, મારે લાંબી છે ભે.
ના ના
હવે બહેરું ઘેર ક્યાં ક્યાં કરે, બધાના ઢોર છે ને આપણા ઘરનું ઢોર નહીં. તે હવે એક ભે હારી છે તો કોઈક એસી હજાર રૂપિયા ક્યાં છે, દૂધનું હારું છે લાવવું છે મારે.
તાણ ના ના, તે એ એસી આલો છો તો પચાસ આલો તમે ને પચાસ હું કાઢું એમ કરીને લે બોર કમ્પ્લીટ થઈ જાય એ નહીં વિચારતા.
ના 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 ના, એ ધંધા નહીં કરવા.
તાણ
પેલો બોરની આવક પડી એ વેચી મારો અને હમું કરાવો જે કરાવવાનું હોય.
બોરમાં તો હાલ કશું એ આવક પડી નહીં.
અને આ પડા એંડા પડા ચમ નહીં પડા?
તમારે હાલવા હોય તો હાલો, ના હાલવા રવાઈ દો.
સિત્તેર એસી બોરી એંડા ઘાલી મેલા શું કરવાના છે રાય તાણે?
બરોબર? હાવ સિત્તેર એસી બોરી હમણાં ભરાઈ છે પચાસ બોરી તો.
ચોય ચોય નહીં ભરાય તો એનું બિલ છે તાણે બિલ તો બતાવ્યું નહીં.
ના ના, ચોય હોય આ પડે બધો બિલ, એમાં કોઈ લેવાનું તમારે કોઈને નીકળતું નહીં.
ચમ ચમ લા લેવા નીકળ્યા?
ઓવ ચમ આ મોરી સરખીઓ લાયો, મોરી પેલો કેબલ બદલાયો.
હાય હવે સરખી વાળાના તો બે હજાર રૂપિયા થાય, કેટલા થાય થઈ થઈ વાત કરો છો તે.
ઓવ પેલા ને ઠેઠ ઓયથી લાઈન ઠેઠ પેલા ઠેઠ ખારા ઓટો સુધી પાઇપો પોકાડી તો એ ખર્ચો બધો નહીં થયો મારા.
આ પાઇપો તો પડી રહી કીધું હાલ દે પેલી વધારાની પાઇપો હું કા રાશી રાખ, હવે કોઈ જરૂર નહીં.
કારણ એ વધારાની નહીં, એ પાઇપો હજુ મારે બીજો પેલી કુંડી સણવાની છે પેલા હુજેરી ઓટે.
અલ્યા હુજેરી વાટા ત્રણસો ત્રણસો પણ એ પાઇપો વધારા ના રાશી મેલા.
ઓવ
તારે મુઘા ભાવની વાત કરો છો તે એટલા પચીસ રૂપિયા કોમમાં નહીં આવે
તો રાખવાની ચો આવે છે એ હુજેરી ઓટે પેલા એ વીરિયાના ખેતર સાથે વીરિયાના ઠેકોણે એને શેઢા કુંડી મેળવાની હતું તો. ના ના,
તે પણ એ તો લાઈન જાય છે આપણા પેલા ક્ષેત્રે નહીં જતી લાઈન.
પણ એના ખેતરમાં થઈને હું હુરી કાઢવાની છે. તું ગમે તે કર, આજ હમણાં હોજ પડતા પડતા પચાસ હજારનું સેટિંગ કરી નાખ અને બોરે આવજે.
સેતુભાઈ પૈસા પૈસા મારા પાસે રૂપિયો નહીં જુઓ હાલ પૈસો વાત છોડ દે, પૈસો પૈસો હાલ નહીં મળે.
ના એમ ના ચાલે નહીં, એટલે નહીં ચમ મળે લ્યા.
એ પેલા પડા એંડા એ વેચીને કરો જે કરવું એ. મારે તો ટાઈમસર પાછો પોણીએ જોઈશે ટાઈમસર. તમારે શું કામ આશા છે? બાર મહિને અરે બાર મહિને એસી હજાર રૂપિયા આલું છે.
તે રાશા તમે શું આલ્યું હો લ્યા? તે એસી હજાર રૂપિયા શું થાય લ્યા?
અને તમે પેલા બોરવાળા ખેતરમાં લસકો કરો વીઘો, આપણી ચાણીનો હિસાબ કર્યો કદી?
આ બોરમાં ને બોરમાં તો નહીં ચોય હું ગોમેત્ર જઈ શકતો કે નહીં કોઈના બોલમણામાં કે ચોય રાવણામાં નહીં બેસતો.
આ તમે રહો છો તે હડો ભાઈ,
આ બોરમાં ને બોરમાં તો ના ના, મારો બોર મારો બોર કર્યો જિંદગી.
તમે તમારી પાક એમ નહીં જતા હો ને રૂપિયો ખર્ચો કાઢવો પડે આખો દાડો મારો બોર મારો બોર કઈ પડ્યા નહીં. આ તો ચોક જોય તો પચીસ રૂપિયા વપરાય તેમાં નહીં જતા. હવે કીધું હું નહીં જઈ શકતો. કને મોટી બે અલ્યા પણ તમને કને
ચોક જવું હોય તો હું વિચાર કરું છું લ્યા, મારો બોર છે, મારો બોર છે, તોય તમને તો કોઈ ગણ જ નહીં. નાના
તમને હું કીધું કે ઓપરેટર રાખો. પેલા વીરુભાઈ કહેતા હતા એટલે હું નવરો છું ના તો હું ઓપરેટર કે ના ના ભરભારો માણસ બોર ના હાથવે
તે ના જ રખાય ને ભરભારાને. નહીં કાલ દાળ ચડી કોઈક ઉઠાય બુઠાય જાય તો અત્યારે ઓવે અત્યારે કોઈ કોઈ ઓવે કોઈ બધા આપણા નહીં હોતા.
કશું ના ઉઠાવે. એ ગોમનો છે ચોકો ભરભારો છે ભલા આદમી.
ઓવે અત્યારે બધા પેલા એ છે.
આપણો ખેડૂત કાયમનો છે અને આપણો ગોમનો છે અને આમાં કુટુંબનો છે એટલે વાંધો ના આવે.
અલ્યા ભાઈ, જો વિશ્વાસ કર્યા જેવો હોય ઈદ કરાય ભાઈ. ઓવે તારા તો શિખર બુદ્ધિ છે કે કૂતરો ખાઈ ગયો છે?
ના ના, એ મોણા હાવ એવો તો નહીં, બુદ્ધિ છે તાણે તો કઉ છું. આ તો પછી તાણ બખાડો કા કરવો પડે?
ના ના, બખાડાની ચો વાત છે? તું હમણાં શાંતિ, હું થઉં છું, મારા મોડું થાય છે. તું બોર્ડ ઉપર આવી જા ને પૈસા લઈને આવજે. તો
પૈસા પૈસા વાત છોડી દે, એક રૂપિયો હું નહીં આલું.
નહીં ચા માલી,
એ બોર મારા કાલ ચાલુ છે, બીજું કોઈ માથાકૂટ વધારે કરવા માંગતો નહીં.
કશું ચાલુ નહીં થાય. પૈસા આવશે તો હોત થહ, નકા કશું એ થાહા નહીં, આ કહી દઉં.
તો હોદના ટ્રેક્ટર ખડાવ, પેલા છોકરાને ફોન કરી કહું લ્યા જઈને તારા તારા કાકાની કાલે ટ્રેક્ટર ખડાય અને એંડા ભરીને પોકાણો, પૈસા વધુ આલી દીધું.
એ તમારે જે કરવું હોય કરી દેજો, આ તમને કહું.
ઉભો રહો, શાંતિ રાખ.
છોકરી પાછો કેવી વર રાખે છે, કાચેંડા જેવો છે, કાચેંડા જેવો. કે છે કે દોઢ લાખ લેવાના છે, ગણતરીનો પાકો છે, રૂપિયાની બે હથેલીઓ કરે. પણ ઓને ખબર ચોહી પડી કે ઓના દોઢ લાખ હજુ જ લેવાના ઝૂલે છે. નાના ધોકા ને આ તો ના હાલે તો. પણ હવે કોઈક કરવું પડશે ને કે હારું બોર હોચ કર્યા વગર ચાલે એવો નહીં. કારણ કે વસ્તી હવે પેલા ગોળે કે તળા માણ પછી કવાનું ને બવાની સિઝન આવશે તો શું કર્યો? હું તો એકલો ને એકલો, અને હોન તો કશું ગતા ગમે પડી નહીં. લ્યો પૈસા હોય કરાવો ને કે રવા દ્યો. આ જોખી ને રવા દે મને.
ભેહ નહીં લાવીને કે પૈસા આલો ના તો પેલા હાલવા નહીં તો હાલવા નહીં. દોઢ લાખ રૂપિયા લેવાના છે. મારો બેટો કે લાવો પચાસ હોય હાલો કે એસી ની ભેહ નહીં લાવી. એટલે પચાસ તને આલું, પાછા બે ના બે થઈ રહી. પેલું ગાલી મેલી બધું શું કરવાનું છે? એના ઓહાણ કાઢવાનું છે. મારો બેટો તો કા દાડા દાડા મને તો મારો બેટું કે ભાઈ હિસાબ રાખે, ભાઈ આ તો ભાઈ તો મારો બેટો ભાઈના છોકરા વેચી મારા એમ કરે છે. ઓ તારું ભલું થાય તારું, મને કોઈ કહેનાર જ નહીં. જો કા મારો બેટો બોર ચલાવે છે તે હિસાબ તો બધો એ કમ્પ્લીટ કરાવીએ તોય પેલો એક વીઘો લસકો ભાઈ આજ સુધી ના પાય રૂપિયો માજો નહીં. તોય મારો બેટો જો કહો અનાજ ભૂખા તો પડેલું છે કે ના મારા ઓલે પડેલું છે, વાત કરું છું તે.
કેવું આમ તો અત્યારે વરાપ તો થવા આવ્યો છો, ચાર દાડા વરસાદ ના પડે તો તો હેડાઈ દઈએ.
તો શેડાઈ દઈએ આપણે ખેતરમાં. હા હા હા.
હે હા,
આ જો કા મારો બેટો દાડા દાડા અનાજ ભાઈ ચરબી બધા જાય,
લા આ ડોહો કેમ બોલતો બોલતો આવે છે? લ્યા
કેમ બોલ બોલ કરે એકલા એકલા?
આખો દાડો ચરબી કર કર, ચરબી એનો ભરેલો ઓછો નહીં.
લા હું સાજી તું ભાઈ, શું છે ડોહા,
હા આ શેઠલો મારો બેટો જો કે અલ્યા બોર ખોલીને બેઠો છે કે લાવો હાલના હાલ પચા હાલો.
શું કર્યું?
હવે ચોથી લાવીને એને પચા હાલું હું?
પણ બોર બોર બગડ્યો તો પૈસા તો આલવા પડશે તાન.
અલ્યા બોર બગડ્યો પૈસા પણ પેલા એડા ગાલી મેલા એસી બોરી એડા નહીં હાલતો. મારા દોઢ લાખ પેલો હિસાબ કરો તાણે તમે ખબર હે હતા તમે દોઢ લાખ રૂપિયા લેવાના, હજુ રૂપિયા આલ્યો નહીં.
હોય એરા પોરના જો નહીં હાલે.
પોરના નહીં આલે કે હું હિસાબ આલી દે, હિસાબ આલે પણ પૈસા ચો આલ્યા છે અમૃદાય?
ના ના, એમ તો કી હેડો કેમ ના આલવો ને?
અને હું કીધું અલ્યા ભેહો વેચીને હું એ મોરે પૈસા કાઢ્યા હતા. હું કીધું મારે એક ભેહ લાવી છે કે એસી હજાર તો કે છે ભેના બે હારી છે લાવું કે એસી ની ભેહ લાગે પચાસ અમારે તો બોર ચાલુ થાય.
હોય હોય હોય.
આ એને એકલો ડાઈ માનો છે.
ના ના, એ તો આપણે કીએ કેમ ના મોને પૈસા પોરના બાકી છે, ના આલે એવું બનતું છે.
આ જો કા મારો બેટો પાછો પાછો મને કે મને હું આલી દીધું લ્યા એસી હજાર તો બાર મહિને કર્યા છે. પેલો વીઘો લસકો પાઈ એનો રૂપિયો ગણતો નહીં. હું તો આવું થોડું ચાલે એની મન મરજી ફાય કે હું બોરું પડે, મારા આવલે ચો પડે તું બોરી હો ના.
બરાબર. તે નહીં પગાર આલતા કીએ?
હા તો એસી હજાર લે, પેલો વીઘો મફત નહીં પાતો.
હા હા, પગાર આલે છે આ વીઘો પેલા પોસો.
જેમ જેમ મન ફાવે એમ આ સીધો પોણો વાળી ચાલુ કરી નાખ્યો, આ પોણો વાળી દીધો ને હવે હોન તરત કિલાય મને પચાસ રૂપિયો નહીં આલવો.
હા, અરે કીએ ચોકાણ છે, ડોહો તો છે.
અને આ રહ્યો બોરી લે હડો, તમે કો કો ના કહો પાસે મારા પાળવો પડશે.
લે હળો હળો. ના ના, એવું કોઈ કરવું નહીં, હું કહું હેડો.
આ તો કા મારો બેટો આવા વધડા હિસાબ હોય યાર, ભલા આદમી કોઈ કહેનારું જ નહીં.
ઓય હેડો, લે વિપુલજી, આપણે આવીએ ડોહાને સમજાવીને.
આ તો ભાઈ ભાઈ કરી કશું બોલતો નહીં એટલે મારો બેટો જ્યાં મીના એકલાનો છોકરો જીવાડવાના હોય, મારા છોકરો નહીં જીવાડવાનો.
ના ના, કીએ કીએ, આપણે કીએ હેડો ને.
વાત કરો છો તે.
ના હું મોને એ ડોહો કણ જ છે કે
આ તો કા ઉવા અને પાછો કે હમણાં પાછા ઘઉંની સિઝન આવે. અલ્યા ઘઉંની હું મકાઈની હોય સિઝન આવતી, મારે કેટલા ટકા જવાબદારી તારી છે, તું કઈ કમ્પ્લીટ.
એ તો જવાબદારી છે.
અને તો હિસાબ કર્યો તો પૈસા હાલ દેવા પડે, ફટ લઈને ડફ લઈને તો તો કાઢીને તારે હું હાલ દો ને પચાસમાં જાય તો પચાસના લાખમાં જાય તો હાલો.
પોનનો હિસાબ ના આલે ચાલતું છે. ના ના, પોરનો વ્યવહાર પટાવે નહીં તો કેમ?
તાણે પેલા બાચી પડ્યા છે રે, હાલવા નહીં, લાવો નવા પચા. મારે તો કોઈ આમ ઝાડ છે તે હું હાલ હાલ કરું, ભલા આદમી વાત કરો છો તે.
ના ના, કીએ ને આપણે કીએ ઈવન.
તાણે આ તો કોઈ કહેનાર નહીં ને અમે ડાયરેક્ટ મૂકું તો કોઈ કેમ કે અમારા બધા બે ભાઈ હવે લડવા માંડ્યા, એટલે હું બોલતો નહીં.
ના હું મોને. હા, એટલે પણ આ ખાડા પડ્યા, રસ્તા હમા કરાવી દો.
એટલે દાડા દાડા વંઠાય જાય. આ તો પાવડા વાળા કીધું છે, હું કાલ બાલ આવીને આ પાવડો મારી દે.
હા, એટલે ડોહો એમ કે છે કે હાલ પચાસ હજાર રૂપિયા આલો તો બોર ચાલુ થાય.
ઓવા કીધું તું, મેં કીધું લે ઓવા કે હાલ પચાસ હાલો તો બોર ચાલુ કરો, નકર ના કરું એમ થોડું ચાલશે એમ.
અરે ફોનનો હિસાબ નાખી પૈસા લાય.
એ નહીં આલ્યા એ તો જો કોઈ એ તો ઈવન મને એ તો ઈવન મને કાંઈ ભૂલી જાય છે, નહીં ખબર પડશે.
એ તો આપણે કીએ હેડો. ના હું મોને.
અલ્યા એટલા બધા હા ના ભૂલી જવાય તાણે.
ના ના, કીએ કીએ હેડો. ના હું મોને.
આ તો કા ડાયો છે રે એકલો છે મારો બેટો, શું કે
એટલે મારો બેટો આમ ડોહો આમ કહ્યું છે બધું લીલું સમ હું હોય કે?
લીલું શાંતિ તો કના માટે.
હા
આ તો આ બધું આ વાય ના વાય બોર બોર રહેશે રે.
શેગો ને બેગો બધી વાઈ છે.
જો અમે હવે કોઈ શાકભાજી લેવા આવીએ છીએ, એકલો ને એકલો ખાય છે મારો બેટો, નહીં કહેતો કે લાવ ભાઈ તાન તમે આપણો વધી શાકભાજી લઈ જાઓ થોડી ઘણી.
બરાબર. આ તો ડોહો એકલ હુરો છે, ડોહીને બે કશું કોઈ આલે એમ નહીં.
એમ થોડું ત્યાં મારો બેટો ડોહો વૈકણ ચોક હમણાં તો ઊંધો પડી ખોતરતો છે, પેલો માં ગારમાં ઊંધો પડી રહ્યો.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
બોલાવો બોલાવો જો હોય બોલાવો.
હા, ઓય દાદા તો હો.
અને કોઈ કેવો બે શબ્દો હારા કો નકર પછી હરખાઈ આવશે નહીં. જો આમો
એટલે ડોહો તો વાપરતો નહીં. એટલે બોપા બોલાય બોલાય.
હોભળો,
હા ભાઈ,
આ બોલાવો.
વાહ વાહ.
ઓહોહોહો, આખી સેના આવી છે ને. ચમ ભાઈ આવા ચમ ભૂલા પડ્યા વીરભાઈ?
એટલે આ આ પણ તમે બે ભાઈ કેમ જપતા નહીં?
રામ રામ.
માથાકૂટ કરી કરી કરો છો.
શું ભાઈ આ માથાકૂટ કરી છે?
આ કોઈક પૈસા માથાકૂટ આવી છે કે પૈસા માગે છે, પોનનો હિસાબ છે ને એ બતાડે ને હું પાછા પેલી પચાસ હજાર રૂપિયા માગો છો.
શમ લ્યા? અરે
એમ તો બોરમાં શું કરો છો આખો દાડો?
અરે અરે અરે, આ જો ના, આ જોજે કોઈ ના વળ્યું એટલે આ ગામની હું બેટો ઓનલાઈન શું કામ આવ્યો છે? હવે મારે કબૂલ તો કોક તો કરવું પડશે. એટલે એવું નહીં, બોલો વીરુભાઈ હોભળો, એવું નહીં.
હા
મેં શું કીધું કે આ બોર ખોલીને મેલ્યો છે, બરોબર છે કે?
હા,
તો મેં એને એમ કીધું ચોખ્ખા શબ્દોમાં કે ભાઈ આપણે તું પચાસ હજાર તું હાલ, બીજા હું હાલું છું.
પણ પોરના હિસાબના દોઢ લાખ રૂપિયા હિસાબ પોર કર્યો તો આપણે એ જીતુભાઈ લેવાના ને હેરે હેરે તમે આલ્યા નહીં.
હા, અલ્યા હમણાં પચાસ આલ્યા અહીં વચ્ચે, પછી મોરી કોક આલ્યા હતા. આખો દાડો હાલ હાલ કરું છું હું તો યાર તો
એટલે જીતુભાઈ કેટલા પૈસા તમને આલ્યા છે?
એટલે એ બધું લખેલું પડ્યું છે મારા, તું ચાણે કેટલા આલ્યા છે બધી ખબર છે મને.
તણ
પચાસ આલ્યા છે, પચાસ
મારું શું કેવું છે,
હા
આલ્યા તાણ બીજું શું આલ્યું
બોરના
બોલો વીરુભાઈ.
છે તાણે?
હિસાબના પૈસા જીતુભાઈ કેટલા લેવાના છે?
દોઢ લાખ રૂપિયા લેવાના. તમે હતા ખબર, હવા બે લાખ રૂપિયા લેવાના હતા.
હોય
એક પચાસ આલ્યા, એક પચીસ હજાર આલ્યા. હવે કેટલા રહ્યા બાકી બોલો?
વાપરો વીરુભાઈ, ઓમણી આવો.
હા
ઓમણી આવો, ઓમણી આવો નહીં.
જો વીરુભાઈ, વાને લેવાનું કશું નહીં ન્યા કરતું, તમે સમજાવો.
હા,
અને હું યાર હાથો માણસ છું, જો મને એવો દગો કરતો.
ત્યાં પણ ધણી રૂબરૂ ક્યાં છે તો ચેડી ક્યાં છે ને લખેલું બતાડો
અલ્યા પણ આલેલું છે બધું ને મારે એ ડાયરી શિખર નાવા બેઠો તો જબ્બાન ગુજામાં પલળી જાય છે.
તો પછી પરડી જો તમે નહીં નાખો ને ધણીના દોઢ લાખ રૂપિયા હાથા થાય તો લખેલું બતાવવું પડશે, લખેલું પહેલું બતાવવું પડશે.
એમ ના ચાલે ને, આલેલું મારું મેલેલું બધું. ના ના, મારે ડાયરી ચાલે.
અલ્યા મારા ચોપડો પડે છે મોટો, આવડો મોટો, ડાયરી બાયરી નહીં લખતો હું, મને ખબર છે બધી.
એ તો તારા ચોપડામાં તો ખોટું ચિતરેલું હોય લ્યા વીરા.
હા, તારા એકલો જ સાચું હોય તો જો
તાણે તાણે
પણ તમારે લખે તમે આલેલું છે લખેલું છે કે તમારે ભાઈ
આ નાગાયા કરવાની વાત છોડી દો
મારે બધું
નીરુ. હવે આ તો કે ડાયરી ખોવાઈ જાય તો હવે ડાયરી
પડશે તમારે તે આ બોર હમો કરાવો ને જે ખર્ચો થાય લખી દો ને જે ઉપર વધતા હોય જીતુભાઈ મળતા હોય એ પૈસા તમે આલી દો.
આનો અભળો મોઢા બોલેલું કોઈ મોના ના, પેલું લસેલું દસ જણા વચ્ચે નાખો તો
વીરા
હોય
લસેલું વંચાય.
વીરા મારું એવું નહીં કહેવું, પણ હિસાબમાં મારે ડાયરી હતી કે એટલે હું એક દાડી નાહવા બેઠો, જફો હતો એમ ના પલળી ગયો છે, તો કાગળિયો બધો રફા દફા થઈ ગયો છે.
ઓય તારું ભલું થાય. આ મારો બેટલો ચેટલો ચિટ્ટર છે કે ડાયરી ધોવરી છે આખો.
બરોબર
તું ધોવરાઈ જાય, ઝપી જા, હાખડો રે, માપ મારે, નકર તું ધોવરાઈ જાય, ડાયરી તો ધોવરાઈ જાય. અલા વાપડો,
વાપર્યું? જો વીરા, હું કોઈ દાડો ખોટું કર્યું અને ઉપરવાળા ભગવાનની દયા રાખવાની વીરા.
હા,
જો
પણ આ
તને તો
તો
કીધું એટલે ભાઈ જીતુભાઈ ઉભા રહો.
ઉપર વાળો, તું ઉપર વાળા ચો ગોઠીમ છે
આ તમે કીધું કે દોઢ લાખ રૂપિયા લેવાના છે ને તો હું હતો એ હિસાબમાં તો.
લેવાના છે ને? હા,
એ તમે હતા વીરુભાઈ,
હા, એ ચેડી તમે જીતુભાઈ પૈસા કેટલા આલ્યા છે?
પંચોતેર હજાર આલ્યા મને હવા બે લાખ માંથી.
એ ચડી ચમ લ્યા
કેટલા આલ્યા? એક વખત પચાસ આલ્યા, પછી પચીસ પચીસ આલ્યા હતા. કેટલા આલ્યા હતા? પંચોતેર થયા. દોઢ લાખ લેવાના નીકળ્યું મારા તું લેવાના નીકળ્યું જ છે ને.
દોઢ લાખ લેવાના નીકળી. અલ્યા ભાઈ, આવો કોકના બનાવવાની વાતો કરે ને મોરી તાર છોકરાને પેણી કણ ખબર છે, એક દાડો બાઈક લઈને પેલા વાડમાં પહેરી ગયો.
ચમ અરે મારા લસેલું પડ્યું છે મોય. હા, તે તાણે પચીસ આલ્યા હતા
હે, એ તાણી પચી આલ્યા તો પચીસ લ્યા પચીસ લાખ રૂપિયા થઈ ગયા ભાઈ.
અને એક વખત પચાસ આલ્યા છે.
ના, પંચોતેર જ હોય,
ચોથી થતા છે.
હા,
ઓ મારો
પંચોતેર જ હોય.
અલ્યા પચાસ મોરી આલ્યા, પચીસ વચ્ચે આલ્યા,
બેટો,
જો તમને
પચીસ ફેર પચીસ આલ્યા.
ના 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 ના,
વાપરો, તમે આમ તમને કહું, તમારા વ્યવહારમાં ઊભું રહેવું છે, શું કરવું છે?
ખોટું છે તારે મારો બેટો.
ભાઈ હું ભગવાનનો માણસ છું ને કોઈ દાડ દગો ના કરું.
બધા ભગવાનના છે, તાર કોણ રાવણનો છે?
અને બુડા આખી જિંદગી મારો બોર કરીને હું ચિયાદાર રાવણામાં હખરી અપણ પીવાય બેઠો હખરી કયો
તારા અફણ પીને હવે તાર શું કરવું છે હવે?
પણ લ્યા તમારે તો ડોશીનો બહુ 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 કાઠું છે, ડોશીનું રખવા ડોશીનો છે તમારે.
તાણે હું કદી ચોય કોઈના બોલમણામાં
એટલે રાવણામ તો તમારે ડોશીઓ બખો હોય ના બેસી કે
એટલે તારું કોમ નહીં રાવણામાં જુઠ્ઠા મોણો નહીં તો હાચા હોય રાવણા બેહી તો કા હોના રાવણામાં જવું છે?
જો જિંદગી હું મારો બોર મારો બોર કર્યો વીરા વપેડ, પછી કોકનું બોલમણું હોય તારો ફોન આવે કે જેદાપા હેડો. હવે મારે યાર કોક આપણામાં આવતો હોય તો આપણે જવું પડે કે ના જવું પડે? તોય હું કીધું ના ભાઈ, મારે બોર હુનો નહીં રહે એવો, હું
હમ
તારા બીજું કોઈ
નહીં આવતો.
તો એ તો જવાબદારી તમારી છે તે, એમાં તો હું નવાઈ છે.
વપડો વપડો જીતુભાઈ, તમારા બે ભાઈઓનો વ્યવહારમાં જે થતું હોય તમારે લેવડ દેવડ કરવી કે ના કરવી એ ગયો,
હે પણ એને કીધું ને પચાસ ઉતાર હોદના લઈને આવી જા ને કાલ સવારે બોર
પણ તમારા
ઓ તારી તો પેલા
કમ્પ્લેટ.
હાલવાના છે એ હાલો કે
હા, અને પાછું
મારે અરે હાલ નહીં હાલવાનો રૂપિયો ના કરતો લ્યા, બધું કમ્પ્લેટ છે બધું.
બધું ચરી જવાની વાતો છે બધી.
ના ના ચાલે.
ના બધી આ ખોટી વાતો છે, ના ચાલે એમ.
તાણ બધી ડાયરીઓ મારે પલળી જાય છે.
ઊંધું બોલશો ને, વ્યવહારમાં બોલો.
હવે તમારે કોઈ આનો વળ ઉતારવો છે?
હો હો ઉતાર દે. હા, કેમ ના ઉતરે?
આ તો મારા લેવાના છે ને ઉપરથી અરે આ ડાયરી ધોવરાઈ જાય તમારે મનાય છે?
અરે ના ઉતર્યા. હા, ના મનાય,
આ તો બધું ચીટિંગ કરવાના ધંધા છે, આવું ના ચાલે છે.
એમ નહીં
હે
આ જો કા મારું બેટું
ચાલે ડોહા.
એ ભાઈ બીજું કહો,
શું છે?
તમારા પાછું આપણો ઘેર પૂછવું, ડોશીને પૂછી આવો.
શાંતિ રાખો.
ઓય
આવ્યો લ્યા, પોણી તો પીતાવા દે. આવ્યો.
જા પાણી પી નાખ ભાઈ. હવે ઓફ ચડી જો મારો બેટો આરે શીખા ઘોડિયામાં હાચું.
હોપ તણી
મારા ડોહાન પૂછવું પડશે કે અરે હાચું રોતો જૂઠું રોતો?
એ પૂછી લેજો ઘેર જઈને.
એ ડોહાન પૂછવું છે ઘેર જઈને.
હા,
આ મારો બેટો ઘોડિયામાં હાથું નહીં રોયેલો, અરે પછી હનો હાથું બોલા કરી કે ડાયરી ધો. અલે તું ચમ નહીં ધોવરાઈ જતો? ડાયરી ધોવરાઈ જાજો કે હના હાલવા પડે છે.
એ તો તો જાય છે, એના તો હાલવા પડશે. તમે ચિંતા કરશો ને.
જો તમે હનો હરખો વળ લાવો બરોબર, નકે બોર તો બોરની જગ્યાએ ઉભો રહે, પણ હારે ઓના પગ ભાઈ નાખ્યો, હું બીજું કોઈ કરવું નહીં.
હરખો આવી તા હરખો. ના ના, કાલ ઘેર ભેળા કરો ને, કાલ પાંચ જણા ભેળા રાખો ને આપણે એનો વ્યવહાર ઉતારીએ.
ઓવે એ તમે મને ઓનો વળ ઉતારી આલજો, નકર પાછો ઓનો પગ એકાદો જોડે નહીં હોય કે રાવણું ઓના ઘેર થા
ના, એવું લડવું નહીં. એના ઘેર નહીં, તમારે ઘેર બે હારવા છે, એને બોલાવો છે.
ના, એટલે પગ ભાગશે એટલે બોલમણું નહીં કરે, પાછો લાખમાં પેહી જા કે કશો વાંધો નહીં, મારા ઘેર રાખો, કશો આપણે રાજી છીએ આપણે, પણ આપણે તો વ્યવહાર વર્તાવું જોવો.
ના, આપણે પેલું તમારે ઘેર રાખો, પેલું તમારે ઘેર રાખો ને ના હામું આવે પછી ના ઘેર બોલમણું રાખો, બરોબર?
જો આવું નાગું બોલે ના ચાલે.
એ તો વ્યવહારી વર્તે છે, વ્યવહાર.
લ્યા ભલા આદમી કે ડાયરી ધોવરી જઈને કે તારી ડાયરી કે લખેલી ખોટી ને એવું હતું છે એમ?
અરે કિયા વ્યવહારી ના વર્તે આવે. હો,
ભલા આદમી વાત કરો છો તમે, મને ઓનો વળ ઉતારી આલજો.
હા, રડો ઉતારી આવજો કાલ સવારે વહેલા ભેળા થઈને બે બધા ઘેર.
આ ડોહા ન ખબર ઓવા પાછો તમે મને કોક દાડો ઠપકો દે.
હો.